બોલો Umiya માત કી, ભારત માતા કી. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી આરપી Patel સાહેબ, શ્રી મહેશભાઈ સવાણી સાહેબ, આજે આપણે 78મી આઝાદીની વર્ષગાંઠ મનાવવા આપણે ભેગા થયા છે. આપણી આઝાદીને 77 વર્ષ પૂરા થઈ ગયા છે. આમાં ઘણા બધા વિરલાઓને બલિદાન આપ્યું છે. એ વિરલાઓને શ્રદ્ધાંજલિ આપવા આપણે ભેગા થયા છે. મિત્રો, આઝાદી તો આપણે મળી ગઈ, પણ આઝાદી પછી પણ ક્યાંક ને ક્યાંક હજી આપણે ગુલામ છીએ. હમણાં મંચ પરથી કહેવામાં આવ્યું કે આપણે જ્ઞાતિઓના વાળાઓમાં, ભેદભાવોમાં હજી આપણે આઝાદી પ્રાપ્ત નથી કરી. મિત્રો, આઝાદી પછી આપણું બધાનું શું કર્તવ્ય હોય? મિત્રો, આઝાદી પછી આપણું બધાનું ઘણું બધું કર્તવ્ય છે. તમારામાં રહેલું જે પણ જ્ઞાન હોય એ આપણે એકબીજામાં બાંટીએ, એકબીજાને કામ આવીએ, એ આપણું કર્તવ્ય છે. મિત્રો, ખાલી સરહદ પર જઈ અને લડાઈ લડવી એ આઝાદી માટેનું એ કર્તવ્ય નથી, પણ આપણે જ્યાં પણ જે ક્ષેત્રમાં છો મિત્રો, એ ક્ષેત્રમાં આપણે ભારત દેશના માટે, ભારત દેશના વિકાસ માટે કાર્ય કરીએ અને ખૂબ સરળતાથી કાર્ય કરીએ, એ આપણું કર્તવ્ય છે. મિત્રો, આ VishvUmiyaDham ફાઉન્ડેશન એ તરફ અગ્રેસર છે. મિત્રો, મેં આરપી Patel સાહેબના વિચારો ખૂબ સારી રીતે જાણ્યા છે. મિત્રો, એમના વિચારો એ છે કે કેવલ કેવલ આ એક umiyadham ધાર્મિક કેન્દ્ર ન રહીએ, સંસ્કારોનું કેન્દ્ર ન રહીએ, મિત્રો, એ દરેક સમાજ માટે કંઈક ને કંઈક કરી બતાવીએ એવું આ umiyadham છે. એના માટે મિત્રો એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. એવા જ આપણા અહીંયા ઉપસ્થિત સવાણી સાહેબ પણ મિત્રો આપણી જનતા માટે કંઈક ને કંઈક કરી બતાવવા તત્પર છે. મિત્રો, એમણે મા બાપ વગરની દીકરી, ગરીબ પરિવારનો દીકરી, 5000 દીકરીના મિત્રો સમૂહ લગ્ન કરાવ્યા છે. આપણે એક આપણી દીકરીના સમૂહ લગ્ન કરાવવા હોય તો આંખે પાણી આવી જાય છે. મિત્રો, એમના માટે પણ એકવાર જોરદાર તાલીઓ.
એવી જ રીતે અમારું Gujarat માજી સૈનિક સંગઠન આજે શહીદ પરિવારોનું, માજી સૈનિકોનું કલ્યાણકારી પ્રવૃત્તિઓને આગળ વધારી રહ્યું છે. અમે આના આટલા પૂરતા સીમિત નથી, અમે એને એ કાર્યને તમારી જેમ આગળ વધારીએ છીએ મિત્રો. અમે કંઈક આમ જનતાને કંઈક મદદરૂપ થઈએ, આ પબ્લિકને કંઈક મદદરૂપ થઈએ, આ યુવાઓને કંઈક જ્ઞાન આપીએ, એના માટે અગ્રસર આગળ કાર્ય કરી રહ્યા છીએ. અમારા જે પણ સહકાર્યકર્તાઓ છે એ Gujarat ની દરેક સ્કૂલોમાં જઈ અને આ યુવાઓને ભારત પ્રત્યે પ્રેમ જાગૃત થાય, સૈનિકો પ્રત્યે પ્રેમ જાગૃત થાય, ભારતીય સંરક્ષણમાં કેવી રીતે જવાય અને એવી રીતે વિવિધ કાર્યોમાં મદદરૂપ થઈ અને એમને લેક્ચર અને ટ્રેનિંગ આપે છે. અમારા દ્વારા લાસ્ટ વર્ષમાં શહીદ પરિવારોના અને માજી સૈનિકોના 35 સમૂહ લગ્ન કરાવ્યા મિત્રો. એ વિશ્વમાં પહેલી વાર આવું આયોજન થાય છે કે સંરક્ષણ વિભાગના દીકરા દીકરીઓના અને શહીદ પરિવારોના સમૂહ લગ્નનું આયોજન થયું છે. આવી જ રીતે ભવિષ્યમાં પણ અમારું એક આગળ પ્રવૃત્તિ ચાલુ છે, જેમાં કોઈ પણ Gujarat માં આપદા આવે અથવા ભારત દેશમાં આપદા આવે તો અમારા સંગઠન દ્વારા એક યુવા ટીમ બનાવવા જઈ રહ્યા છે કે કોઈ પણ આપદામાં એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરીકે કાર્ય કરી શકે એવી રીતે અમે આ પગલું આગળ ટૂંક સમયમાં વધારવાના છે. તો આપ સૌને મિત્રોને હું આહવાન કરું છું, આ સહકાર્યમાં અમને સહયોગ આપશો અને અમારા સાથે જોડાશો. વિશ્વ ઉમિયા ધામને પણ કહું છું કે જ્યારે પણ આવા કોઈ પણ સામાજિક કાર્યમાં તમારે અમારી જરૂર પડે તો અમારું નાનું એવું સંગઠન છે, જરૂરથી અમને યાદ કરશો. અમે એના માટે હંમેશા તત્પર રહીશું. વિશેષ સમય વધારે થઈ ગયો છે, કંઈ કહેતો નથી. વિશ્વ ઉમિયા ધામના પરિવારને હું આભાર વ્યક્ત કરું છું કે અમને અહીં સરસ મજાનું આયોજન કરવાનો મોકો આપ્યો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. નાલંદા સ્કૂલના ટ્રસ્ટીગણ, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ ખૂબ આભાર કે જેમને અમને સાથ સહકાર આપ્યો. અમારા માજી સૈનિકો કે જે અહીંયા સરસ મજાનું ડ્રીલ સાથે આયોજન કર્યું, એ તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. Bharat માતા કી. Thank you.